Diwali બે હજાર પચીસ તારીખ, તિથિ અને મુખ્ય મુહૂર્ત અંદાજે નીચે મુજબ છે. સ્થાન અને પંચાંગ અનુસાર થોડો ફરક હોઈ શકે. દિવાળી લક્ષ્મી પૂજા એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ. અમાવાસ્યા તિથિ વીસ ઓક્ટોબર બપોરે ટિલ્ડ સવારે પોણા ચારથી સતત એકવીસ ઓક્ટોબર સાંજે ટિલ્ડ સાંજે પાંચ વાગીને પંચાવન મિનિટ સુધી. પ્રદોષકાળ પૂજા સમય સાંજે પાંચ વાગીને બાવન મિનિટ, સાંજે આઠ વાગીને ચોવીસ મિનિટ. લક્ષ્મી પૂજા મુહૂર્ત સૌથી શુભ સમય લગભગ સાંજે સાત વાગીને આઠ મિનિટ, સાંજે આઠ વાગીને અઢાર મિનિટ. થી વધુ નોંધ ક માટેની મુહૂર્તો, જેમ કે નીચલો પ્રભાવ, વિસ્તારો પ્રમાણે બદલાઈ શકે. તમને આપના શહેરનો સ્થાનિક પંચાંગ ચકાસવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. પૂજા વિધિ અને મહિમા. દિવાળી એ માત્ર દીપ પ્રબળ કરીને ઉજવણી નથી, એ એક આધ્યાત્મિક, ઐતિહાસિક અને સામાજિક ઉત્સવ છે. એક. પૂજા તૈયારી. ઘરને સ્વચ્છ અને શોભાયમાન બનાવવું. ફૂલો, અટલ, રંગોળી, ધૂપ દીપનું આયોજન. દેવ પર્વત પ્રતિમા, લક્ષ્મી ગણેશ મૂર્તિ સ્થાપિત કરવી. બે. પ્રાર્થના અને અર્પણ. સૌ પ્રથમ ગણેશજીની પૂજા, પછી લક્ષ્મી કુબેર પૂજા. મંત્રજાપ, જેમ કે ઓમ લક્ષ્મ્યાય નમઃ. નૈવેદ્ય, મીઠા, ફળ, ફરસાણ દર્શાવવું. દીપો બત્તીઓ ઘરમાં વિવિધ ખૂણાઓમાં રાખવી, અંધકાર દૂર થવો. ત્રણ. અર્ઘ્ય પ્રકાશ. રાત્રે દીપો લગભગ દરેક ખૂણે. શ્યામ, અસ્થિર સમય ટાળવો, સુખાકારી માટે સ્થિર્યુમ હિતમાં. ચાર. સમાપ્તિ. પૂજા બાદ આરતી, પ્રસાદ વહેંચવું, શુભેચ્છા આપવું, આપશો, દાન દાન કરવું. મહિમા. એવી કહેવાતી છે કે લક્ષ્મી દેવી આ દિવસે ભૂમિ પર તેજથી અવતરે છે. માળખાંક શુદ્ધિ, આદરણ, ભક્તિ, આ બધું મળીને શુભતા લાવે છે. ઉર્જા, સમૃદ્ધિ, શાંતિ, સુખ. દિવાળી સંપત્તિ અને ચૈતન્ય લાવવાનું અયોધ્યેય. રાશિ અનુસાર શુભ ખરીદી. દિવાળી બે હજાર પચીસ માટે માર્ગદર્શિકા. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે દરેક રાશિ માટે કેટલીક વસ્તુઓ ખરીદવી શુભ માનવામાં આવે છે, જેથી સમૃદ્ધિ, શુભતા વધે. રાશિ શુભ ખરીદી વસ્તુઓ. મેષ, એરિસ, ચાંદીના વાસણ, ચાંદીનો સિક્કો, લાલ તાંબે વસ્તુઓ. વૃષભ, ટોરસ, ચાંદી, યંત્ર, હીરા, અ આભૂષણ. મિથુન, જેમનાઈ, કાંસ્યના વાસણ, ડેકોર આઇટમ, ગણપટાઈ મૂર્તિ. કર્ક, કેન્સર, ચાંદી, જ્વેલરી, વાસણ, મોતીની માલા. સિંહ, લિયો, સો, તાંબેદાર વાસણો, મણિકરત્ન. કન્યા, વાર્ગો, કાંસ્ય વાસણો, ગણપતિ મૂર્તિ, પન્નારત્ન. તુલા, લીબ્રા, ચાંદીની વસ્તુઓ, ધાતુ દ્રવ્ય, શ્રીયંત્ર. વૃશ્ચિક, સ્કોર્પિયો, તાંબુ, લાલ રંગની વસ્તુઓ, સંપત્તિ સંબંધી ખરીદી. ધનુ, સેજિટેરિયસ, વાહન, ચાંદીના દ્રવ્ય, ગહનાઓ. મકર, કેપ્રિકોર્ન, ઘરેલું સામગ્રી, ડેકોર આઇટમ્સ, ચાંદી ઇસ્ત્રયંત્ર. કુંભ, અક્વેરિયસ, ચાંદી, સ્ટીલ વાસણો, દેવી દેવતા માટેનું સાધન. મીન, પાઇસિસ, ચાંદી વાસણ, સોનું, પીળા કપડાં, દ્રવ્ય જે દેવી દેવતા માટે ઉપયોગી હોય.
થી વધુ નોંધ: આ સૂચનો પરંપરાગત જ્યોતિષ આધારે છે, તે તમારી વ્યક્તિગત કુંડળી અને વૈદિક સલાહ મુજબ ગોઠવો. બહારની રચના માટે અખંડિત ખંડ અપાય. એક. પ્રસ્તાવના, દિવાળીની મહત્વતા, ઉજવણીનું અર્થ. બે. તારીખ, મુહૂર્ત, સમય, વિવાદો. ત્રણ. પૂજા વિધિ વિગતવાર. ચાર. પ્રાથમિક મંત્રો, આરતી, ઉપદેશ. પાંચ. રાશિ અનુસાર ખરીદી માર્ગદર્શન. છ. વાતો વચ્ચરાંગ, લોકકથાઓ, પરિવર્તનો. સાત. સ્થાન તથા સ્થળ પર આધારિત ફેરફાર. આઠ. ઉદાહરણ અને લોકપ્રિય વસ્તુઓ. નવ. સારાંશ અને શુભેચ્છા.